સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ વિરુદ્ધ ફરિયાદનો મામલો સામે આવ્યો છે, જે અંગે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ACP ભરત બસરિયાએ નિવેદન આપ્યું છે કે ફરિયાદી જસ્મીન માઠકને વિશ્વાસમાં લઈ સંતો સહિત 8 શખ્સોએ રૂપિયા 3 કરોડની છેતરપિંડી કરી હોવાની ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે, જેમાં આર્થિક ગુના નિવારણ શાખા તેમજ જૂનાગઢમાં રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે સમગ્ર વિસ્તારમાં આ ગેંગ વિરુદ્ધ 5થી વધુ ગુના દાખલ થયા છે. આ તમામ આરોપીઓ એક જ જમીન વિવિધ વ્યક્તિઓને બતાવી સાટાખત કરી રૂપિયા પડાવી છેતરપિંડી કરતા હોવાની વિગત સામે આવી છે. દહેગામ પાસે પણ 510 વીઘા જમીન ફરિયાદીને બતાવી સ્વામિનારાયણ મંદિર બનાવવાનું કહેવામાં આવ્યું હતું. જેઓ સ્વામિનારાયણ મંદિરમાં રૂપિયાનું રોકાણ કરી રૂપિયા કમાવાની લાલચ આપી છેતરપિંડી આચરતા હતા. તમામ આરોપીઓને વહેલી તકે ઝડપી લેવાશે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ગત તારીખ 23/8/2024ના રોજ ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે આ ગુનાના ફરિયાદીએ એક હકીકત જણાવેલ કે આ ગુનાના આરોપીએ કાવતરું રચી ફરિયાદીનો સંપર્ક કરી કે દહેગામ પાસે લીંબ ગામ છે, ત્યાં 510 વીઘા જમીનમાં એક ભવ્ય મંદિર તથા ગૌશાળા બનાવવાની છે. તેની માટે આ આરોપીઓએ એવું કીધું ફરિયાદીને કે જો અમે ડાયરેક્ટ ખેડૂતો પાસે જશું તો વધારે ભાવ લેશે, જેથી કરીને તમે આ જમીનનો સોદો કરી આપો. આવી રીતે આરોપીઓએ ફરિયાદીને વિશ્વાસમાં લઈ તેની પાસેથી સાટાખતના 3,04,50,000 રૂપિયા મેળવી ફરિયાદી સાથે છેતરપિંડી કરી છે. અને ગુનાની હકીકતને ધ્યાનમાં લઈ આ ગુનાના 8 આરોપી વિજય પ્રકાશ સ્વામી ઉર્ફે વીપી સ્વામી, જય કૃષ્ણ સ્વામી ઉર્ફે જેકે સ્વામી, માધવપ્રિય સ્વામી ઉર્ફે એમપી સ્વામી, દેવપ્રકાશ સ્વામી ઉર્ફે ડીપી સ્વામી, લાલજીભાઈ બાઉભાઈ ઢોલા જે આ ગુનાના દલાલ તરીકે સામે આવ્યા હતા ફરિયાદી સામે, અને સુરેશભાઈ ગોરી એ પણ એજન્ટ છે, અને ભૂપેન્દ્રભાઈ શનાભાઈ પટેલ, વિજયસિંહ આલુસિંહ ચૌહાણ આ બંને ખેડૂત બનીને ફરિયાદી સામે આવ્યા હતા. તમામ આ 8 આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ 406, 409, 420, 120 બી હેઠળ દાખલ કરી વધુ તપાસ તજવીજ ચાલુ છે. હાલ આ તમામ આરોપીઓ નાસ્તા ફરતા છે, તેમને પકડવા માટેની તપાસ તજવીજ ચાલુમાં છે.
અગાઉ ક્યાં ક્યાં તેમની સામે ગુના નોંધાયેલા છે?
આ આરોપીઓ વિરુદ્ધ ગુજરાતના અલગ અલગ પોસ્ટમાં કુલ 8 જેવા આ જ પ્રકારના ગુના નોંધાયેલા છે.
એમને પકડવા માટે
કયા કયા પોલીસ સ્ટેશનમાં? પોલીસ સ્ટેશન અમદાવાદ ગ્રામ્ય છે, એવામાં એક અમદાવાદ ગ્રામ્યમાં છે, પછી નારણપુરા પોલીસ સ્ટેશન છે, સુરત શહેર વરાછા પોલીસ સ્ટેશનમાં, નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં, પછી સુરત શહેરમાં પછી બીજા 2 ગુના છે, પછી આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં, નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આ પ્રકારે અલગ અલગ 8 ગુના નોંધાયેલા.
સાહેબ, આ કેવી મોડસ ઓપરેન્ડી આ લોકોની છે? આ ફરિયાદીએ જે તમને જણાવ્યું?
ફરિયાદીએ જણાવ્યા પ્રમાણે એ મોડસ ઓપરેન્ડી એવો જ છે કે આ લોકો પોતાનો જ એક દલાલ ઊભો કરે છે, પોતાના જ ખેડૂત ઊભા કરે છે. આવી રીતે સાટાખાતમાં પછી એવું કહે છે કે ભાઈ, પૈસા તમે ભરી દો, તમને પછી સાટાખાત અમે પૈસા પાછા આપી દઈશું.
જુનાગઢ સહિતની જગ્યાએ તપાસ પણ થઈ છે.
આ આરોપીઓને પકડવા માટેની જુનાગઢ તથા ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં અમે અલગ અલગ ક્રાઇમ બ્રાન્ચ, ઈઓડબ્લ્યુની ટીમો તપાસ તજવીજ ચાલુમાં છે હાલમાં.